તમે જનતાને સંવેદનશીલ સંવેદનશીલ કહો છો અને પોતાના મત મેળવો છો, તો આજે શિક્ષકો પ્રત્યે તમારી સંવેદના ક્યાં છે? અને કદાચ આજે ગુજરાતની અંદર શિક્ષકોની જગ્યા ખાલી છે, ભરી લેશો. રીતે જવાબ નથી આપતા. ઉમેદવારો તમારી પાસે આશા અને અપેક્ષા લઈને આવે છે. આ શિક્ષકો છે, તમે એની સાથે જેવું વર્તન કરશો ને દુનિયા આખી એવી બનશે, ભારત આખું એવું બનશે અને ગુજરાત આખું એવું બનશે. શું તમને લાગે છે કે શિક્ષકોની ભરતી કરવી જોઈએ અને શિક્ષકોની માંગણી યોગ્ય છે? તો તમે શા માટે જવાબ નથી આપતા અને શા માટે રોડ ઉપર રખડવું પડે શિક્ષકોએ? તમને અંદરથી પીડા થવી જોઈએ. આજે કેટલા શિક્ષકો ઉંમર પૂરી થવાના આરે છે, ચાલીસ ચાલીસ વર્ષ પૂરા થાય પછી એનું કોઈ પણ ભવિષ્ય નથી. આજે તમે ટેટ ટાટ પાંચ પાંચ વર્ષે લ્યો છો અને પાંચ પાંચ વર્ષ પછી અને કોરોનાનો સમયગાળો ગયો, આજ કોઈ ઓગણચાલીસ વર્ષના આરે આવીને ઊભું છે, ચાલીસ વર્ષના આરે આવીને ઊભું છે અને એને પરીક્ષા પાસ કરી છે. તો જેને ચાલીસ વર્ષે પરીક્ષા પાસ કરી છે અને તમે આ વર્ષે ભરતી નહીં કરો તો પરીક્ષા પાસ કરવાનો મતલબ શું? એના સપના નથી? શું એ માણસ નથી? શું એ ગુજરાતનો નાગરિક નથી? જો તમને ગુજરાતના નાગરિકોએ મત આપ્યા છે, તમને ગુજરાતના નાગરિકોએ જીતાડ્યા છે, તમને ગુજરાતના નાગરિકોએ મસ્તક પર બેસાડ્યા છે, તો શા માટે તમે ગુજરાતના નાગરિકો
સરકાર અમને મોટી ભરતી આપતી નથી. લોકસભાની ચૂંટણી આવે છે, લોકસભાની ચૂંટણી આવતા પહેલા સરકાર મોટી મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત કરે. સરકાર જો ભરતીની જાહેરાત કરવા ન માંગતી હોય તો રાષ્ટ્રપતિ મને ઈચ્છા મૃત્યુનું પરમિશન આપી દે, હું મરવા માટે તૈયાર છું.
હમ.
સરકાર લોક લોકસભાની ચૂંટણી આવે એ પહેલા મોટી મોટી સંખ્યામાં ભરતીની જાહેરાત કરે.
કેટલી વખત તમે ગાંધીનગર આવ્યા છો આંદોલન?
હું આ છઠ્ઠી વખત આવેલી છું.
હમ. શું આંદોલન કરો છો?
કાયમી શિક્ષકોની મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી.
તમે એ રીતે લઈ લેજો તો હું ટેટ ટાટ પાસ ઉમેદવાર છું અને ગાંધીનગર આવી આવીને થાકી ગયો છું. કેમ તમારે?
હિતની વાત કરીએ છીએ તો આજે અમે પૂરેપૂરો શાંતિપૂર્ણ રીતે અહીં રોકાઈને અમારી જે લાગણી છે એ પ્રગટ કરીશું કે ના, અમારે ભરતી જોઈએ છે. અમે ભરતી લીધા વગર જઈશું નહીં. અમારે ભરતીની તારીખ
બીએસસી, એમએસસી, બીએડ અને બધી અઢી અઢી વર્ષ સુધી અહીં તૈયારી કરી છે. કેટલા એકેડેમીમાં પૈસા નાખ્યા, તો છેલ્લે એમ થાય કે આડું આ બધું જફામારી કરવા કરતા તો આના કરતા એને મરી જવું સારું. નહીં મરાતું કે નહીં જીવાતું. સરકારને પોતાની સીટો બધી આવી જાય છે તો એટલી તો એને એટલીસ્ટ ખબર પડવી જોઈએ. હજારની ભરતી કરી અને આજે દોઢ વર્ષ થયું છે, તાલીમ પૂરી થઈ તો નવી જાહેરાત કરે હર્ષ સંઘવી સાહેબ કે અમે ફરીથી બાર હજારની ભરતી કરીશું. પોતાનું સુરક્ષા ખાતું તો મજબૂત, બાકી બધું ભાડમાં જાય. તો મારે બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આ તો તમે ભરતી કરો, તમને કોઈ શિક્ષણ ખાતામાં રસ ન હોય તો અમને ચોખ્ખી ના પાડી દો કે ભાઈ ભરતી નહીં કરીએ. અમને આજે એમ થાય છે કે જીવવા કરતા મરી જાય, નહીં ઘરના રહેતા કે નહીં ઘાટના રહેતા. લોકોને આજે જવાબ દઈ દઈને થાકી ગયા. નહીં આજે ક્યાંય છોકરીને માગા નાખીએ ને તો એ લોકો એમ કે છોકરો શું કરે, તો કે આંદોલન કરે. લોકો કોઈ દેવા માટે તૈયાર નથી અને ઘરનાઓ કઈ કઈ થાકી ગયા કે અઢી વર્ષથી ગાંધીનગરમાં શું કરે, ના જકમર આવે, તૈયારી કેમ નહીં? તારી પાસે તૈયારી હોય તો ક્યાં ભરતી તો થતી નહીં, સરકાર ભરતી તો લાવતી નહીં. તો આજે હું જ્યાં લગ્ન પ્રસંગમાં જાય તો બધા અમને પૂછે કે શું અઢી વર્ષથી કરે, તારી નોકરી તો નહીં આવી. તો આજે અમે લોકો થાકી ગયા ખરેખર. અમે જોઈએ તો આજે એમ મરવાની હાલતે આવી ગયા. હવે સરકાર અમારી રિક્વેસ્ટ સાંભળે તો ઠીક છે, નહીં તો હવે તો રામ રાખે એમ રહેવા માટે તૈયાર છે. આજે હૃદયમાં ક્યારેક દબાણ આવી જાય, સારું એમ થઈ જાય કે રાત્રે કંઈક ઊંઘમાં મરી ન જાય. ખરેખર હોઈએ ને ઉઠીએ ત્યાં સુધી ને ઊંઘમાં રાત્રે એક જ વસ્તુ આવે કે ભરતી સરકાર કરશે કે નહીં કરે. લાખો કરોડો રૂપિયા આમાં ખર્ચી નાખે બધા ઉમેદવાર, પણ સરકારને પડી નથી. જાય તો ક્યાં જાય, કોઈ વાત સાંભળવા તૈયાર નથી. મુખ્યમંત્રીને કહે તો એમ કહે છે કે મને તો ખબર જ નથી કે ભરતી ક્યાં પહોંચી. આ તે શિક્ષણ મંત્રી પાસે જાય તો એમ કહે કે આ ભરતી લેવી તો લ્યો, નહીં તો ગ્રાન્ટ સહાયક જ રહેશે. સચિવ પાસે જાય તો એવું કહે છે કે મારી પોલિસીમાં કોઈ બદલાવ નહીં આવે. નિયામક સાહેબને કહેવા જાય તો એમ કહે છે કે ભરતી આવશે, પેન્ડિંગમાં છે, પેન્ડિંગમાં છે, હમણાં આવશે. થાકી ગયા છે. આજે કોઈ સપોર્ટ માટે તૈયાર નથી. આજે દર વખતે આંદોલનમાં અમે બસો અઢીસો લોકો આવીએ, બાકી બધા ઘરે રહે તો ક્યાં જાય? કોઈ વાત સાંભળવા માટે તૈયાર નથી. સરકાર સાંભળે તો ઠીક છે, નહીં તો અત્યારે વિદ્યાર્થીઓ જે હૃદય રોગના હુમલાથી મરી જાય ને એ આવી રીતે ભણી ભણીને મરી જાય. કોઈને બીપી નથી હોતું, પણ આવી રીતે ભણી ભણીને મરી જાય, છોકરો ગાંડો થઈ જાય. આજે ગાંડા થઈ ગયા આ બધા, પાછળ તમે જો ને બધા ગાંડા થઈ ગયા. આ તો અંદરનો એક રામ જીવે ને એટલે અહીંયા આવે દર વખતે.
ભાઈ, લાઈવ છે, કોઈને બોલવું હોય તો કઈ.
નીચે રાખો.
દીગુબા.
હા, મહિના એક થઈ ગયા કે આંદોલન અહીંયા ચાલી રહ્યું છે. જે પરિસ્થિતિ છે, સરકાર સાંભળી તો નથી રહી. વાયદા અમુક વાર કરવામાં આવે છે અને અમુક વાર ટુકડો આપવામાં આવે છે. આ વખતે તમે જ્યારે સચિવાલયે રજૂઆત કરી ત્યારે હવે તમારો શું નિર્ણય છે? આ આંદોલનને આગળ કેવી રીતે ધપાવવાનું?
અત્યારે એમ જ કહી રહ્યા છે કે જે સત્યાવીસો પચાસની જે ભરતી છે ને અમે એમાં કરશું. હવે માધ્યમિકની ઉચ્ચતરનું એનું કંઈ કહેતા જ નથી કે હવેના બજેટમાં નક્કી કરશું. જો રામ મંદિરની જે મંદિર બનાવ્યું છે એનું મંદિરનું કામ પૂરું નથી તો એ રામની પ્રતિષ્ઠા થઈ ગઈ છે, રામ બેસી ગયા, તો આ બધાના હૃદયમાં કેમ રામ નથી જાગતા? વિદ્યાર્થીના હિત માટે કેમ રામ નથી જાગતા? તો હવે અમારે એવું જ માંગ છે કે અમારે કાયમી શિક્ષકની મોટી સંખ્યામાં ભરતી કરવામાં આવે.
એવું પણ બેન સંભળાઈ રહ્યું છે કે આજે રાત્રે રોકાણ કરવાનું છે ને જ્યાં સુધી કાયમી ભરતીનો નિર્ણય લેવામાં નહીં આવે કે જ્યાં સુધી ભરતી કેલેન્ડર બહાર પાડવામાં નહીં આવે, વિદ્યાર્થીઓ અહીંયા જ રોકાણ કરવાના છે. વાત સાચી છે?
હા હા, અમે તો અહીંયા જ રહેવાના છે. જ્યાં સુધી આંદોલન ચાલશે ને ત્યાં સુધી અમે સાથ આપવાના છે.
હા, ઘણીવાર આપણે જોયું છે કે પોલીસ દ્વારા પણ જે રીતનું વર્તન કરવામાં આવ્યું છે, નેહા રાજપૂત, કૃષ્ણાબેન સહિત તમને લોકોને પણ ઢસડવામાં આવ્યા, જે રીતે વર્તન કરવામાં આવ્યું તે આપણી બધાની સામે છે. જો એવું કંઈ ફરી એકવાર સર્જાયું તો
અમે બધી રીતે લડવા માટે તૈયાર જ છીએ, કાંઈ પણ થાય. પહેલા તૈયાર હતા, અત્યારે તૈયાર છીએ, ભવિષ્યમાં અમે આ બધાની સાથે જ છીએ. અમે લડત માટે એકદમ તૈયાર જ છીએ.
બેન તમારું?
મારું પણ એ જ મંતવ્ય છે કે જે થાય તેના માટે અમે તૈયાર છીએ. અમારે ભરતી જોઈએ કાયમી અને ભરતી કેલેન્ડર બહાર પાડે એટલે અમને એટલો ખ્યાલ આવે કે હવે આટલા સમયમાં આટલી ભરતી બહાર આવવાની છે, તો અમે અમારી રીતે મેન્ટલી પ્રિપેર રહીએ.
શું લાગી રહ્યું છે સરકારનું વલણ જોતા, કારણ કે તમે બે વાર બે વાર સચિવાલયની અંદર રજૂઆત કરી છે, શું લાવશે સરકાર ભરતી કે પછી ખાલી ને ખાલી ગતકડા પાડી રહી છે?
લોકસભાની ચૂંટણી લગતી ગતકડા છે આ બધા. બીજેપી સરકાર માટે શિક્ષક અને શિક્ષણ બંનેનો કોઈ મતલબ જ નથી, કારણ કે એનો વોટ બેંક નથી.
બધા અહીં બેસો, હમણાં નાસ્તો લઈને આવીએ.
એટલા માટે હમણાં શિક્ષક અને શિક્ષણ, જો બીજેપી સરકારનો વોટ બેંક હોત તો આ ભરતી ક્યાંની આવી ગઈ હોત.
તો હવે બેન, તમે આજે જે રોકાવાની વાત કરી રહ્યા છો, તમને શું લાગે છે કે સરકારનું પેટનું પાણી આનાથી હલશે કે પછી
હલવું હલવું તો જોઈએ, પણ હલેવી આ સરકાર નથી. નાકન વગરની નકટી થઈ ગઈ છે આ સરકાર. છ મહિનાથી આંદોલન કરે છે છતાં કઈ સાંભળતી નથી. અને ભરતી કેટલી આપી અમને? બે હજાર સાતસો પચાસ. એટલે ભરતી પચાસ હજાર કરતા શિક્ષકોની સંખ્યા ખાલી છે શાળાઓમાં. પંચોતેર હજાર કરતા વધારે એ ટેટ પાસ ઉમેદવારો રખડે છે રોડ ઉપર. અને સરકાર ભરતી કેટલી આપે છે? બે હજાર સાતસો પચાસ ની. અમારે વધારે જોઈએ છે જગ્યા, બે હજાર સાતસો પચાસ ની જગ્યા નથી જોતી.
શિક્ષણ સચિવને રજૂઆત કરવા જાઓ તો સત્યાવીસો પચાસની ભરતીની જ વાતો કરો?
હા, એની જ વાત, બસ એ ભરતી આવશે, પ્રોસેસમાં છે, પ્રોસેસમાં છે. છેલ્લા છ મહિનાથી પ્રોસેસ જ ચાલે છે એમની.
લોકસભાની ચૂંટણી આવી રહી છે બેન, સરકારને ખાસ કરીને વોટની ચિંતા તો હોય છે જ, તો જે રણનીતિ તમારી આગળની છે, અહીંયા રોકાવાનું છે ને તમે અહીંયા હવે કહી રહ્યા છો કે બિસ્તરા પોટલા અમે લઈને આવ્યા છે અને જ્યાં સુધી સરકાર અમારી ભરતી પૂરી નહીં કરે ત્યાં સુધી અમે જવાના નથી, કેટલું યોગ્ય લાગી રહ્યું છે કે અત્યારના સમયમાં તમને આંદોલન કરવાનો મોકો મળ્યો, કારણ કે આગળ ચૂંટણી પણ આવી રહી છે, ક્યાંક ને ક્યાંક દિલમાં એવી ઉમ્મીદ તો હશે કે સરકાર ભરતી લાવશે?
જો પેલી વાત તો વોટ બેંક નું કરું તો બીજેપી સરકાર ટોટલી ધાર્મિક ઉપર છે, વોટ બેંક છે એમનો ટોટલી છે ને ધાર્મિક પોઈન્ટ ઉપર જ તે પોતાનું વોટ બેંક કલેક્શન કરે છે.
નાઇટ નું જલસો એવું નહીં.
શિક્ષણ અને શિક્ષક ક્યારે એમનો છે ને વોટ બેંક રહ્યું નથી. એટલા માટે સરકારને, બીજેપી સરકારને શિક્ષકોની ભરતી કરવામાં કોઈ રસ નથી. આ માંડ માંડ પરાને પરાને છ મહિનાથી આંદોલન કરે છે ને ત્યારે અમને ભીખમાં ટુકડો આપ્યો છે સત્યાવીસો પચાસ નો. અને અહીંયા તો અમે રહેવાના છીએ, સપોર્ટ તો કરીશું.
શિક્ષણ સાથે જે ચેડા થઈ રહ્યા છે, ખાસ કરીને બિહાર જેવા રાજ્યની અંદર જ્યારે સાડા ચાર લાખ પોણા ચાર લાખ કરાર શિક્ષકોને કાયમી કરવામાં આવતા હોય તો ગુજરાતમાં કેમ નથી કરવામાં આવતા, એ સવાલ તમને પૂછો વિનોદ રાવને અથવા કુબેર ડિંડોરને.
બિહાર જેવા લોકોમાં એક લાખ શિક્ષકોની ભરતી થઈ એ વાત સાચી છે, પણ ગુજરાતમાં શિક્ષણ એ લોકો મહત્વ જ નથી સમજતા. બાળકોનું મહત્વ, બાળકોના શિક્ષણનું મહત્વ, શિક્ષકોનું મહત્વ એ સમજતા જ નથી ગુજરાતમાં. એ લોકોને શિક્ષણનું મહત્વ નથી, શિક્ષણ અને શિક્ષણ એમનો વોટ બેંક નથી, એટલે એમાં રસ નથી લેતા એ લોકો.
તો જે રીતે તમે જોયું કે ઉમેદવારો આપણી સાથે હતા, તે લોકોએ રજૂઆત કરી વારંવાર.
આજે રાત્રે અહીંથી જવાનું થતું નથી. લાઈવ લે.
લાઈવ. બસ આનંદ છે. ભરતી આપો નહીં તો ખાલી જગ્યા.
તમારી જગ્યા ખાલી કરાવી દેજો.
એવું છે એમ?
આ ગ્રુપમાં ના મૂકતા પાછા.
લાઈવ ચાલુ છે.
યુટ્યુબમાં તો તો વાંધો નહીં, નીકળી જાય લાઈવ.
મિત્રો,
એમ તો પેલા લીધી તો.
તમે મિત્રો જોઈ રહ્યા છો, અહીંયા ઘણા બધા લોકો અહીંયા ટેટ ટાટ ઉમેદવારો મિત્રો અહીંયા આવેલા છે. આ જે ગાંધીનગર ખાતે બધા રોકાવાના છે. મિત્રો, તમે ત્યાં રહીને પણ સપોર્ટ કરી શકો છો અને જો તમે સપોર્ટ ન કરી શકતા હો તો મિત્રો એકવાર જરૂર આમની સ્થિતિ જોઈ શકો તમે. તમને અંદરથી એવું થવું જોઈએ મિત્રો, હવે સપોર્ટ કરવો જોઈએ. જો ઘણા બધા મિત્રો ઘણા બધા જિલ્લા દૂર જિલ્લાથી પણ આવેલા છે અહીંયા. અહીંયા ટેટ ટાટ ઉમેદવાર મિત્રો બહુ દૂરથી આવેલા છે. વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી મિત્રો આપણા મિત્રો જાણી શકે અને સમજી શકે. મિત્રો, તમારે કંઈ કહેવું છે?
શું કે દુઃખ જ છે.
તમે કેમ અહીંયા આવ્યા છો?
અમારી એક જ માંગણી છે કે સરકાર અમારી ભરતી કરે બસ. અમારી ના કરે તો કાંઈ નહીં, પણ જે નીતિ નિયમો અને ધારાધોરણો મુજબ જે ભરતી થવી જોઈએ એટલી ઘટ છે, એની કમસે કમ દસ ટકા ભરતી કરે ને તો એ મને લાગે છે કે હજારોની અંદર એને ભરતી કરવી પડે. છતાં એ કરતા નથી. શું કામ નથી કરતા? હવે શું કામ નથી કરતા એની પાછળનું કારણ પણ એ જ છે કે સરકારને કોઈ રસ નથી. કેમ કે ગરીબ મા બાપનો દીકરો ભણી જશે તો સરકાર સામે પ્રશ્ન ઉઠાવશે.
સરસ. જો અહીંયા તમે જોઈ શકો મિત્રો, આ બેનની ઉંમર થઈ છે ચાલીસ વર્ષ જેટલી, તો તેમની વેદના આપણે જાણીએ.
Thirty nine thirty ન હોય તો કહી દેવાનું, ક્યાં કોને ખબર. હા, એ તો વાત સાચી. તમારી ઉંમર થર્ટી? વાંધો નહીં, જેટલી. હા, તો તો પછી કરી લેવાય ને, તમારો જ કરી લેવાય.
હા, બસ કઈ જ ઓકે, કહી દો, છેલ્લો ચાન્સ જ છે ટૂંકમાં.
તમે બોલો સરસ.
અને રેખાબેન ક્યાં ગયા?
આ બેનની ઉંમર ફોર્ટી વન થઈ છે મિત્રો, તો પણ તમે જોઈ શકો છો તે આંદોલનમાં આવે છે. તમે ઘરે બેસીને પણ તમે મિત્રો આવતા નથી, તો એક શરમજનક વાત છે.
પછી તમે પાંચ આમ જઈશો, પાંચ આમ જઈશે. પછી દિલીપભાઈ નાસ્તો બધાને થઈ જશે એટલો લઈ.
તમે
પરમાર જ્યોતિ.
પરમાર જ્યોતિ હે ને? Okay, three two one roll. તૈયારીઓ કરી, ઘણા પ્રસંગો ત્યાગી દીધા, ઘણા રાતના ઉજાગરાઓ કર્યા, પરંતુ આશા હતી દિલમાં કે સરકારી નોકરી મળશે, બાળકોને ભણાવીશું, બાળકોના જે કલ્યાણ છે તેના માટેના પ્રયત્ન કરીશું, તે બધા જ સપના અધૂરા રહી ગયા. અને આ બેન આપણી સાથે છે કે જેમની ઉંમર હવે લગભગ ઓગણચાલીસ વર્ષની છે અને ધીરે ધીરે સમય વીતી ગયો છે સરકારી નોકરી મેળવવા માટેનો. તૈયારી કરી હતી ત્યારે સપના પણ જોયા છે, સ્વાભાવિક વાત છે, પરંતુ આ સરકારની ભૂલના કારણે, આ સરકારના વિલંબના કારણે, સરકારના ખોટા ખોટા તાયફાઓ અને ગતકરાઓના કારણે એમની ઉંમર હવે ધીરે ધીરે વીતી રહી છે. અને જો તેમના ચાલીસ વર્ષ પૂર્ણ થઈ ગયા તો પછી કોણ જવાબદાર હશે તેમને નોકરી ન મળી તેનો? તેમને જે પરીક્ષા પાસ કરી તેમની મહેનતનું જે વળતર છે તે સરકાર કેવી રીતે આપી શકશે? નમસ્કાર, ટાઈમ્સ ઓફ ગુજરાત જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિત વોરા. આજે એક એવા મુદ્દા પર વાત કરવી છે કે જે મુદ્દો ખરેખર ઇમોશનલ કરી દેવાનો છે, કારણ કે આપણે જ્યારે કોઈ મહેનત કરતા હોઈએ તો આપણે ખબર હોય કે અમને એ વાતનું વળતર મળશે, અને ખાસ કરીને જો સરકારી નોકરીની વાત હોય તો દરેક લોકો તેને લઈ મહેનત કરતા હોય છે. આ બેન આપણી સાથે છે, તેમને પણ મહેનત કરી છે. વધુ વાર ના કરતા તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. રેખાબેન, તેમને કેટલા વર્ષોથી તૈયારી શરૂ કરી હતી અને ક્યારે પરીક્ષા પાસ કરી?
હું ઘણા વર્ષોથી તૈયારી તો કરું છું અને ઘણી વખત પરીક્ષા પાસ પણ કરેલી છે. અને આ વખતે મને એમ હતું કે હું પહેલાં જે તૈયારી કરી હતી એના કરતાં વધારે તૈયારી કરું, કેમ કે આ વખતે મારે દ્વિસ્તરીય પરીક્ષા પાસ કરવાની હતી. દર વખતે હું ટેટ વન, ટેટ ટુ બધી પરીક્ષા પાસ કરું છું, પણ આ વખતે એક જ મહિનામાં મારે તૈયારી કરવાની હતી. પહેલાં પ્રિલિમ પરીક્ષા આવી, પછી દ્વિસ્તરીય એટલે મેન્સ પરીક્ષા આવી. આ બંને પરીક્ષા મેં પાસ કરી. અને ખરેખર મને આજે તમે જેમ મેં તમને કહ્યું કે મારે આજે ચાલીસ વર્ષ પૂરા થઈ ગયા છે, હું એકતાલીસ વર્ષ રનિંગ છે મારે. મારે બાળકોએ પણ મને કીધું કે મમ્મી તું ચિંતા ના કર અને પરીક્ષાની તૈયારી કર. મારા હસબન્ડે મને સપોર્ટ કર્યો, કેમ કે આ વખતે મારે પહેલાં તો કેવું કે ઓબ્જેક્ટિવ પેપર હતું, પણ આ વખતે દ્વિસ્તરીય પરીક્ષા પાસ કરવાની હતી એટલે મારે મહેનત વધારે કરવી પડે એવી હતી. તો ખરેખર મેં મારે બાળકોનું જે બધું હતું એ બધું સાઈડમાં મૂકી દીધું, ઘરનું કામ.
બરોબર
મને મારા હસબન્ડને કહી દીધું કે તું તાર ચિંતા ના કરીશ, તું તાર મહેનત કરવી છે તું કર અને તને નોકરી મળશે, તાર મહેનતનું પરિણામ તને મળશે. તો મેં ખરેખર એટલી બધી મહેનત કરી અને રાત દિવસ ઉજાગરા કર્યા. મારા બાળકોની સામે ના જોયું, એમનું એજ્યુકેશન, એ લોકો એ મને કહે કે મમ્મી અમે અમારું કરીશું, તું તારું કર, કેમ કે તારું ભવિષ્ય ઉજ્જવળ થશે ને તો અમારું પાછળ આપોઆપ ઉજ્જવળ થવાનું જ છે.
બરોબર.
અને આજે મારી બેબી મને કહે છે કે મમ્મી તું જા આંદોલનમાં, તને તું ચિંતા શું કરવા કરે છે, શું ચિંતા કરે છે, પોલીસ ઉઠાઈ જશે ને, ઉઠાઈ જવા દે, કોઈ ચિંતા નહીં કરવાની, કેમ કે તું તારા હક માટે લડે છે ને, અને એ અમને તારે શીખવાડવાનું છે. આજે હું બી એ શીખીશ કે મારી મમ્મી ગઈ છે એનો હક માંગવા માટે ગઈ છે, સચ્ચાઈ સાથે તારે લડવાનું છે ને તો તું જા, કેમ કે તે મહેનત કરી છે ને એ અમે જોઈ છે, મારા હસબન્ડને જોઈ છે, દિવસ રાત મેં મહેનત કરી.
ક્યાંના બેન તમે?
હું ગાંધીનગરની છું સર.
ગાંધીનગરની છો.
જે તૈયારીઓ કરતી ત્યારે એ વખત એવું લાગતું હતું કે જો પરીક્ષા પાસ કરીશું? તમે ક્યારે પરીક્ષા કઈ કયા વર્ષમાં તમે?
પરીક્ષા તો હમણાં છ મહિના પહેલાં જ જૂન જુલાઈમાં જ લેવાઈ છે અને ત્યારે ત્યારે પણ અમારી જોડે અન્યાય જ થયો છે.
હમ
કેમ કે પચીસ જ દિવસમાં જાહેર, પચીસ દિવસ પહેલાં જ જાહેર કર્યું, આખી પેટર્ન બદલી નાખી. જે પેટર્ન હતી પહેલાં એ એક જ એક્ઝામ લેતા હતા, ઓબ્જેક્ટિવ પેપર આવતું હતું, અને આ વખતે આખી પેટર્ન બદલી નાખી. છતાં બી અમે હિંમત હાર્યા નહીં. બધા ઉમેદવારોએ ત્રિસ્તરીય પરીક્ષા પાસ કરી, પ્રિલિમ્સ અને મેન્સ.
બરોબર.
અને પરીક્ષા પાસ કર્યા પછી બી તમે કાયમી ભરતી ના કરો તો પછી અમારે શું કરવાનું? અમારે કોની જોડે જવાનું?
કેવી હાલત છે? કાયમ તમે જ્ઞાન સહાયકની વાત જ્યારે આવી ત્યારે તમે આંદોલનથી પહેલાથી જોડાયેલા?
હા સર, હું જ્ઞાન સહાયકમાં ઘણી વખત હું નથી આવી શકતી, મારા ફેમિલી પ્રોબ્લેમ થોડા રહેતા હતા. અત્યારે બાબો બાર સાયન્સમાં છે અને એની અત્યારે ખરેખર મારે ઘરે જરૂર છે મારા બાબા માટે, અને છતાં એના રિઝલ્ટની બી મને ચિંતા છે. પણ છતાં મારા બાબો મને કહે છે તો મમ્મી, તું તારે હકની લડાઈ માટે તું જા, તું મારી ચિંતા ના કરીશ, હું તો મોટો છું, હું ભણી લઈશ. પણ તે આટલા વર્ષે કેવી રીતે તૈયારી કરી છે ને અમે જાણીએ છીએ. રાત દિવસ તું વાંચ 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 કરતી હતી, ફટાફટ હું રસોઈ કરી નાખું, મારો ટાઈમ શેડ્યુલ કરી નાખું, તો આ રીતે મારે બેસી જ જવાનું છે મારે. અને પછી સરકાર આ રીતે બધા એમને રીતે અમને અન્યાય કરે કે જ્ઞાન સહાયક લાવ્યો. જ્ઞાન સહાયકમાં અમારું શું ભવિષ્ય? અગિયાર મહિના પછી અમારે શું કરવાનું? અમે કાયમી ભરતી માટે તૈયારી કરી હતી, જ્ઞાન સહાયક માટે નહોતી કરી.
સત્યાવીસો પચાસની અધૂરી ભરતી આવી તમને?
સત્યાવીસો પચાસની તો પહેલા જે જાહેર કરેલી હતી, અડધી ભરતી થયેલી, અડધી બાકી હતી, એ ભરતી અત્યારે આવી છે. અમારે જે માંગ છે, અમે જેના માટે લડીએ છીએ, એ તો એનો તો કોઈ આશય છે જ નહીં એમાં.
સરકારને બેન જ્યારે તમારા જે સાથીઓ છે તે રજૂઆત કરવા માટે ગયા ત્યારે એવી કોઈ જાણકારી એ લોકોને આપવામાં આવી હતી કે તમારા વિલંબના કારણે અમારા અમુક ઉમેદવારોની જે સમય વયમર્યાદા છે તે વીતી ગઈ છે?
હા સર, વારંવાર અહીંયાથી અમારા ઉમેદવારો જતા હતા અને વારંવાર એ લોકો કહેતા હતા કે તમે આટલો બધો વિલંબ કરો છો, ભરતી કરતા નથી. આ દસમી બારમી વખત અમે લોકો અહીંયા ભેગા થયા છીએ, તો આ પાંચ પાંચ ને છ છ વર્ષ વીતી જાય છે છતાં તમે ભરતી કરતા નથી. આજે ઉમેદવારોની વય મર્યાદા જતી રહે છે. અત્યારે હાલ બી એ લોકો જઈને આવ્યા ત્યારે બી એ વાત કરીને આવ્યા છે અને વારંવાર જેટલી બી વખત ગયા છે એટલી વખત રજૂઆત કરી છે. હવે અમારી એજ લિમિટ પૂરી થઈ જાય પછી અમારે શું કરવાનું? અમે પરીક્ષા તો સરકાર એમ કહે છે, અત્યારે આ લોકો મળીને આવ્યા કે ગુણવત્તાયુક્ત શિક્ષણ જોઈએ છે, અમે બાળકોનું જ વિચારીએ છીએ, અમારે ગુણવત્તાયુક્ત શિક્ષણ જોઈએ છે, તો શું અમે કાયમી શિક્ષક ગુણવત્તાયુક્ત શિક્ષણ નહીં આપીએ? જે જ્ઞાન સહાયક છે એ લોકો ગુણવત્તાયુક્ત શિક્ષણ આપી શકશે, કાયમી શિક્ષક નહીં આપી શકે?
તો બેન સરકાર જેમ જેમ સમય આગળ વધી રહ્યો છે.
એ પેલા બેન આપણા છે જાય, આપણા નથી ને લાગે તો એવા આપણા જ છે. હવે હું નથી
હા, આપણા
લોકો તો કરીએ, હાથ તો પાડો, હું પાડું તો જ રહેશે એવું
હું ઓળખતો નહીં. હા, એટલે આપણા નથી ભાઈ, આપણા નથી ભાઈ.
કોઈને જવા ન દેતા, ઓર્ડર આપવાના જ રાતે.
મિત્રો, તમારું શું કેવું છે? તમે કેમ ગાંધીનગર માટે ભેગા થયા છો?
અમે અહીંયા કાયમી ભરતીની મોટી સંખ્યામાં માગણી માટે ભેગા થયા છીએ, જેની રજૂઆત અમે શિક્ષણ સચિવ અને શિક્ષણ મંત્રીને પણ ખૂબ જ કરી છે. અને અહીંયા અમુક મિત્રો તો અગ્નિ સ્નાન માટે પણ કહી રહ્યા છે.
વિનોદ રાવ સાહેબે શું કહ્યું?
વિનોદ રાવે ચોખ્ખા શબ્દોમાં અમે અમને ખૂબ જ ખરાબ ભાષામાં કે સત્યાવીસ પચાસ આવશે, એનાથી વધારે નહીં આવે.
બરાબર. તમે જોઈ શકો છો અહીંયા ટેટ ટાટ પાસ ઉમેદવારો ઘણા બધા બેઠા છે, સવારના ભૂખ્યા તરસ્યા બેઠા છે. તમારા વિશે શું કેવું છે? તમે કેમ ભેગા થયા છો અહીંયા?
એ ઘણા સમયથી ટેટ ટાટની પરીક્ષા પૂર્ણ થઈ, પરંતુ ભરતી કરવામાં નથી આવી. એના માટે અમે સતત માંગ કરી રહ્યા છીએ, પરંતુ સરકાર અમારી માંગ સાંભળી રહી નથી અને ભરતીની જાહેરાત પણ કરી રહી નથી.
તો સરકાર વિશે બે શબ્દો.
સરકાર વિશે મારે કોઈ બે શબ્દો કહેવાની જરૂર નથી, એ દુનિયા જાણે જ છે, બરાબર, કે સરકાર કેવી છે.
કેવી છે? આજ પછી શું?
બહુ સંવેદનશીલ હોવાની વાતો કરે છે, પરંતુ અમારા ઉપર અમને કોઈ સંવેદનશીલતા દેખાતી નથી.
તો આ ફિર વોટિંગમાં તમારે શું લાગે છે?
એ તમને ખબર જ છે, તમે સમજદાર જ છો
હા, સમજદાર છે.
આજે તમે વિનોદ રાવ સાહેબને તમારા પાંચ ઉમેદવારો મળવા ગયા તો તમને શું કહેવામાં આવ્યું વિનોદ રાવ સાહેબ તરફથી?
કે ભાઈ સત્યાવીસો પચાસની ભરતી આવશે, ક્યારે આવશે એની કોઈ ચોખવટ નથી કરી, પરંતુ એવું કહ્યું કે આવશે, બરાબર, અન્ય કોઈ વાત કરેલ નથી.
હમ એવું છે. તો હવે તમારા જે ટેટ ટાટ પાસ ઉમેદવાર ઘરે બેસી રહ્યા છે તેમના વિશે તમારે શું માનવું છે?
એમને બસ એટલું જ કેવું છે કે માયક આંગલા જેવું જીવન શા માટે જીવવું? એક દિવસ ભલે બહાર આવો, પણ આમ સિંહની જેમ બહાર આવો, માયક આંગલાઓની જેમ બેઠા મત રહો અંદર છુપાઈ.
તો શું તમને લાગે છે તમારા મિત્રો જાગશે ખરા?
જાગવા જોઈએ, નહીં જાગે તો પછી એમનું જિંદગી અંધારમય બની જશે.
બરાબર. તો તમે એમને શું સંદેશ આપવા માંગો છો?
તો ભાઈ જાગો અને આગળ આવો તો જ હક મળશે. હક માંગવો પડે, માંગ્યા વગર માય ન દે. એટલે આવો.
બરાબર છે. મિત્ર, તમારું શું કહેવું છે આના વિશે?
પ્રશ્ન હોય તો જવાબ આપીએ આપણે. પ્રશ્ન પૂછો તમારો જે હોય
તો તમે આ પાંચ ઉમેદવારોમાંથી માં કુબેર ડિંડોર સાહેબને મળવા ગયા હતા, કુબેર ડિંડોર સાહેબે શું કહ્યું?
એનો માણસાઈ ભર્યો જવાબ જોવા મળ્યો નથી.
બરાબર.
એવું એવું તો મૂકી દો યાર. આ રેકોર્ડ તો નહીં થતું ને ભાઈ, જતું રહે ને.
લાઈવ છે, લાઈવ.
મને ઓળખતો એને હોય જ પડે મારે.
લાઈવ ચાલુ હોય તો કઈ કેવું? પાંચ
લાઈવ કોની ચેનલ ઉપર? યાર તમારા ફોલોવર કેટલા?
પોસઠસો છે, પોસઠસો.
પોસઠ છો. કઈ રીતે બનાવે? પોસ્ટ તમારી પોસ્ટ જ નહીં થતી, તમારે ફોલોવર.
તો મિત્રો, તમે હવે ઘરે બેસી રહ્યા છો, તેના કારણે મિત્રો ઘણા મિત્રોને અહીંયા પણ તકલીફ થઈ રહી છે. તો તમે પણ જાણી શકો છો. તમે આવો અહીંયા, સાથ સહકાર આપો. અહીંયા રાતે રોકાવાના છે. ગાંધીનગરમાં સ્વર્ણિમ પાર્કમાં ઘણા ઉમેદવારો અહીંયા રોકાવાના છે. તમે જોઈ શકો છો તે સવારના ભૂખ્યા તરસ્યા અહીંયા બેસી રહ્યા છે. વિનોદ રાવ સાહેબ, કુબેર ડિંડોર સાહેબને તે રજૂઆત કરવા ગયા હતા, પણ તેમને તમને જવાબ જે મળ્યા છે એ યોગ્ય જવાબ મળ્યા છે. મિત્રો, આવનાર સમયમાં ભરતીનું કંઈ જ નક્કી નથી. સત્યાવીસો પચાસની ભરતીમાં કોઈ વધારો થવાની શક્યતા નહીં હોય છે તેવું અહીંયા આપણા ઉમેદવારો મિત્રો અહીંયા જાણવા જણાવી રહ્યા છે. જો આવી પરિસ્થિતિમાં પણ મિત્રો અહીંયા જોડાઈ રહ્યા છે, તો તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા મિત્રો અહીંયા આવ્યા છે. ચાલો,
લાઈવમાં ભૂલચૂક માફ.
હવે પતી ગયું, જતું રહ્યું.